સુરત શહેરનો હીરા ઉદ્યોગ દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને દેશ વિદેશમાં આ જાણીતો એવો સુરતનો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારો તેનું અભિન્ન અંગ છે. ત્યારે હાલમાં હીરા ઉદ્યોગમાં ચાલી રહેલ ભારે મંદી ને તેના કારણે અનેક રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ બિહામણ બની ગઈ છે. સુરત શહેર અને જિલ્લામાં હજારો લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ મંદીથી રત્ન કલાકારો બેરોજગાર બની ચૂક્યા છે અને કંઈક રત્ન કલાકારો તંગ માહોલમાં આવી આત્મહત્યાનો રસ્તો પણ અપનાવી ચૂક્યા છે. આ ગંભીર મુદ્દાને લઈને સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે રત્ન કલાકારોના મુદ્દાને લઈ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેઓએ સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સરકાર ફક્ત ખોખી જાહેરાતો કરતી રહી છે, પરંતુ જમીન પર કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. કોંગ્રેસે જણાવ્યું કે રત્ન કલાકારો માટે રાજ્ય સરકારે એક ખાસ કમિટીનું ગઠન કર્યું છે, જેમાં મુખ્યમંત્રી સહિતના અધિકારીઓ સામેલ છે. છતાં આજ સુધી આ કમિટીએ કોઈ સ્પષ્ટ અભિગમ જાહેર કર્યો નથી કે નથી કલાકાર માટે ભવિષ્યમાં શું પગલાં લેવામાં આવશે તે બાબતે કોઈ ચર્ચા વિચારણા કરી. કોંગ્રેસે પત્રકાર પરિષદમાં આક્ષેપ કર્યો હતો કે સરકારે હજુ સુધી કોઈ દિશા નિર્દેશ આપ્યો નથી કે કમિટી શું કામ કરી રહી છે. પરિણામે કલાકારોમાં અસંતોષ અને નિરાશાનો માહોલ ફેલાયો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા રત્ન કલાકારોના અને તેમના પરિવારોના હિત માટે કેટલીક માંગણીઓ પૂરી કરવા માટે સરકાર પાસે અપીલ કરવામાં આવી છે, જેમાં રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની તાત્કાલિક સ્થાપના, રત્ન કલાકારોના બાળકોને અભ્યાસ માટે શિષ્યવૃત્તિ, રત્ન કલાકાર પરિવારોને સસ્તી અને ગુણવત્તાસભર આરોગ્ય સેવા, રત્ન કલાકારો દ્વારા લેવાયેલી લોનમાં રાહત અથવા મુક્તિ યોજના, હીરા યુનિટ ધરાવતા લોકોને લાઇટ બિલમાં સહાય તેમજ રત્ન કલાકારો માટે અલગ આવાસ યોજના શરૂ કરવા જેવી સહાયો રત્ન કલાકારો માટે શરૂ કરવાની કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે.